નમસ્કાર મિત્રો, હું છું Pinalgiri Goswami. Pinal's Corner YouTube ચેનલમાં તમારું સ્વાગત છે. આજની વિડીયોમાં વાત કરીશું 40 વર્ષના એક કંડક્ટરની સાથે બનેલી સત્ય ઘટનાની. 40 વર્ષના કંડકટર સાથે બનેલી સત્ય ઘટના તમારી સમક્ષ રજૂ કરીશું તો તમને પણ ખરેખર આ સ્ટોરી જાણવા જેવી લાગશે. લાંબા રૂટની સરકારી બસ, 40 વર્ષના કંડકટર અને 25 વર્ષનો જુવાન જોધ ડ્રાઈવર, બંને ક્ષત્રિય. પેસેન્જરથી ખીચોખીચ ભરેલી બસ સરકારી ગતિથી ચલાવવાની ઝડપે દોડી રહી હતી. માર્ગમાં એક ગામ આવ્યું. કંડક્ટરે ઘંટડી વગાડી. ડ્રાઈવરને આશ્ચર્ય થયું. અહીં બસનું સત્તાવાર સ્ટોપેજ હતું નહીં, પણ કંડક્ટર કનકસિંહનું માન રાખવા માટે એણે બસને ઊભી રાખી. રસ્તાની બાજુમાં મોલથી લચી પડતું એક ખેતર હતું. ખેતરના એક ખૂણામાં બે માળનું રળિયામણું એક મકાન પણ હતું, જે સુંદર લાગી રહ્યું હતું. જાણે બસની રાહ જોઈને બેઠો હોય ને એમ ઘરની અંદરથી બે રૂપાળી સ્ત્રીઓ ઝડપથી ઢેલની જેમ ચાલીને બસ પાસે આવી ગઈ. એકના હાથમાં ડબ્બો હતો, બીજીના હાથમાં એક ડોલચું હતું. કનકસિંહે એ સ્ટીલનો ડબ્બો અને ડોલચું લઈ લીધા. ત્રણેય જીવો વચ્ચે પ્રેમભર્યા સ્મિતની આપલે પણ થઈ રહી હતી અને કનકસિંહે ઘંટડીની દોરી ખેંચી. ડ્રાઈવર રાજવીરસિંહે બસ હંકારી મૂકી. લગભગ એકાદ કલાકનો પંથ કાપ્યો હશે અને પછી મોટું સ્ટોપેજ પણ આવ્યું. કંડક્ટરે મોટા અવાજમાં જાહેર કર્યું, અહીં 35 મિનિટનું રોકાણ છે. ચા પાણી, નાસ્તો કે જમવાનું જે હોય તે બધું અહીં જ પતાવી દેજો. જ્યારે હું બે વાર ત્રણ ત્રણ ઘંટડી વગાડું ત્યારે બધા પાછા આવી જજો. બસ તમારી સગી થતી નથી. જે નહીં આવે એના માટે રાહ નહીં જોવે અને ઊભી પણ નહીં રહે અને ઉપડી જશે. પેસેન્જર્સ હસી પડ્યા. મોટા ભાગના જેઓ આ રૂટ ઉપર મુસાફરી કરવા માટે હંમેશા ટેવાયેલા હતા ને એ બધાને કનકસિંહના મજાકિયા સ્વભાવની જાણ હતી. બાપુ ક્યારેક ખીજાઈ જાય તો એ કોઈને ખરાબ લાગતું પણ નહોતું. બધા મુસાફરો નાસ્તા અને પાણી માટે ગોઠવાઈ ગયા. ત્યારે કનકસિંહે પણ ડ્રાઈવરને કહ્યું, આપણે બહારનું ખાવાનું નથી. આજે મારા ઘરેથી બંને જણા એક ખાલી ટેબલ પાસે ગોઠવાઈ ગયા છે. મેથીના થેપલા છે, માખણ છે, આથેલા મરચાં છે અને સૂકી ભાજી આરોગવા પણ લાગી ગયા. ડોલચામાં મસાલાવાળી ચા પણ હતી. અચાનક ડ્રાઈવર રાજભાઈએ હિંમત કરી નાખી.
કનકુબા, એટલું તો વગર કીધે હું સમજી ગયો કે એ તમારું ઘર હતું, પણ મને એ ન સમજાયું કે બે બહેનોમાંથી તમારા ઘરવાળા કોણ હતા? કનકસિંહ હસી પડ્યા. તમારા સવાલનો જવાબ હું એક વાક્યમાં નહીં આપી શકું. રાજભા, એના માટે તો મારે તમને 15એક વર્ષ પહેલાંના સમયમાં લઈ જવા પડશે અને ભૂતકાળ વાગોળવો પડશે. કનકુબા, માંડીને વાત કરો તો મજા પડશે. રાજભાના મોઢામાં રાજપૂત તાણીઓ બનાવેલા ભોજનનો સ્વાદ હતો અને કાનમાં 56 ઇંચની છાતીવાળા ક્ષત્રિયના મુખથી ટપકતી વાત રોમાંચ બનીને પ્રવેશી રહી હતી. ત્યારે મારી ઉંમર 25 વર્ષની. જુવાની દેહ ફરતે આંટો દઈ ગયેલી. ધરતી ઉપર પાટું મારું તો પાણી કાઢું એટલી શક્તિ હતી. મારું લગ્ન તો 21 વર્ષનો હતો ને ત્યારે જ થઈ ગયું હતું. પત્નીનું નામ સૂરજ. ઘરમાં હું, સૂરજ અને મારા બા બાપુ એમ 4 જણા જ હતા. ખેતીનું કામ બાપુ સંભાળી લેતા હતા. હું નવરો જ હતો એટલે શોખ ખાતર નોકરીમાં રહી ગયો. સરકારી બસમાં કંડક્ટર. મને નાના નાના રૂટ પસંદ ન હતા. ત્યારે પણ 8-10 કલાકનો રૂટ જ હું ખેડતો હતો. એકવાર આવા જ એક બાપુ કયા રૂટ ઉપર જતા હતા તે તો જણાવો. રાજભાને રસ પડ્યો. નામ નહીં જણાવો. દક્ષિણ ગુજરાતનું ટર્મિનસ હતું. ત્યાંથી મારા ગામ તરફ વળતો પ્રવાસ હતો. અધવચ્ચે બસ ઊભી રહી. ત્યાંથી એક બાઈ બસમાં ચડી. જુવાનીના તોરણથી શોભતી અને રૂપના અંબારથી લચી પડતી એ બાઈની કેડમાં એક ધાવણો દીકરો પણ હતો. મેં પૂછ્યું કે ક્યાંની ટિકિટ ફાડું તમારી? તો કહે કે જ્યાં આ બસ છેલ્લી ઊભી રહેવાની હોય ને ત્યાં મને ઉતારી દેજો. એના જવાબ અને અવાજ પરથી હું સમજી ગયો કે બાપડી ખૂબ જ દુખિયારી છે, જીવનમાં એને ખૂબ જ દુઃખ છે. બસની ટિકિટના પૈસા લેવાનો સવાલ જ ન હતો. મેં મારા પૈસે ટિકિટ કાઢી આપી. એ ખાધા પીધા વિના બેસી રહી. પૂરા 8 કલાક પછી બસ ડેપોમાં પહોંચી. પેસેન્જર ઉતરી ગયા. હું ઓફિસમાં પૈસા જમા કરાવવા માટે ચાલ્યો ગયો. બસ. એ બાઈ સાથે તમારો આટલો જ સંગાથ હતો? આમ તો આટલેથી જ મિત્ર વાત પૂરી થઈ ગઈ હોત તો જોઈએ ત્યાંથી ચાલી ગઈ હોત, પણ હું પૈસા જમા કરાવીને પાછો આવ્યો ત્યારે એ હજુ ત્યાં જ ઊભેલી હતી. સુમસામ રાત હતી. નિર્જન બસ સ્ટેશન હતું અને રૂપ ઝરતી એકલી જુવાન સ્ત્રી હતી. મેં પૂછ્યું, રાત્રે ક્યાં રોકાશો? ત્યારે એણે કહ્યું કે અહીં જ બાકડા ઉપર પડી રહીશ.
આજુબાજુમાં કોઈ જ માણસ દેખાતું ન હતું, પણ થોડે દૂર બે ચાર ખિસ્સા કાતરુઓ અને નશાના બંધાણીઓ મવાલીઓ પણ આંટા મારતા હતા. મને એ બાઈની સલામતી ન દેખાણી અને ચિંતા વધવા લાગી. મેં પૂછ્યું, મારી સાથે આવશો? મારા બા, બાપુ, પત્ની. બાઈ એક પણ શબ્દ બોલ્યા વગર મારી સાથે આવવા માટે તૈયાર થઈ ગઈ. જુવાન ડ્રાઈવરની જીભ ઉપર તોફાન ભરી મજાક આવી ગઈ. વાહ બાપુ, તમને તો આવો રૂપાળો સંગાત પામીને મોજ પડી ગઈ હશે નહીં ને? માતાજીના સોગંદ ખાઈને કહું છું રાજબા, બાઈ ભારે રૂપવાન હતી, એની ના નહીં, પણ એને જોઈને મારી આંખોમાં વાસનાનો એક દોરો પણ ફૂટ્યો નહોતો. હું કાંઈ મોટા સંયમી સાધુ મહાત્મા ન હતો, પણ ખરું કારણ મારી રાજપૂતાણી હતી. સૂરજબાનો સ્વભાવ સૂરજની જેવો જ તેજદાર અને દજાડી મૂકે તેવો હતો. એ બેઠી હોય અને જો હું બીજી સ્ત્રી તરફ નજર સરખી પણ કરી નાખું ને અને નજર પણ માંડું ને તો મારી સૂરજ અમને બેઉને બાળીને ભસ્મ કરી દે. ભૂલ થઈ ગઈ બાપુ, પછી શું થયું એમ તો કહો. ઘર તરફ જતા મેં એના વિશે પૂછપરછ કરી, ક્યાંની છો? દીકરો છે એટલે પતિ પણ હશે જ. ગામ કયું છે? તારો વર શું કરે છે? કોઈ સાથે પ્રેમ નથી? આ અફાટ જગતમાં સાવ એકલી ક્યાં જઈશ તું? હું પૂછતો ગયો અને એ જવાબો આપતી ગઈ. જે જાણવા મળ્યું એ આ જ હતું. બાઈ બધી રીતે સર્વ ગુણ સંપન્ન પણ હતી, પણ એનો ધણી શરાબી હતો. દારૂ પીવામાં બધું તેણે ખેદાન મેદાન કરી નાખ્યું હતું. ઘરના ઠામડા પણ વેચાઈ ગયા હતા. હવે બાટલીના પૈસા ક્યાંથી લાવવા? વેચવા માટે હવે એક જ વસ્તુ બચી હતી. એક દિવસ એ ઘરાક લઈને આવ્યો. પત્નીને કીધું કે આની સાથે. બાઈ તૈયાર ન થઈ. ખૂબ માર પડ્યો. બાઈ છોકરાને લઈને ત્યાંથી નીકળી ગઈ. જે બસ હાથમાં આવીને એ બસમાં તે બેસી ગઈ. અરે રે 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 રે, ભારે થઈ બાપુ. આટલી રૂપાળી અને સંસ્કારી સ્ત્રીના ભાગ્યમાં આવો પતિ? રાજબા, દરેક જાતવાન ઘોડી ઉપર બેસનાર અસવાર રાજકુમાર જ હોય એવું ન બને. ચોર, લૂંટારાને ડાકુ પણ ક્યારેક હોઈ શકે. જવા દો ને એ વાત. રાત્રે ઘરે પહોંચ્યા. મેં સૂરજને જગાડીને બધી જ વાત વિસ્તારથી કરી. બા બાપુ પણ આવી ગયા. મારી બાએ પૂછ્યું, બાઈ તારી ઈચ્છા જણાવો, તારે શું કરવું છે? બાઈએ કહી દીધું કે હું તમારા આશરે આવી છું, તમે જે સંબંધથી મને રાખજો એ સંબંધથી હું રહીશ. જો અહીંથી નીકળી જવાનું કહેશો ને તો દીકરાને લઈને કૂવામાં પડીશ. પછી શું થયું?
એ રાત્રે તો કોઈ નિર્ણય લેવાયો જ નહીં. સૂરજ ગર્ભવતી પણ હતી. 8મો મહિનો ચાલતો હતો. એ રાત્રે મને બહાર ખાટલામાં સુવડાવીને બંને સ્ત્રીઓ અંદરના ઓરડામાં સૂઈ ગઈ. રાતભર એ બંનેની ગુપસુપના અવાજો આવતા રહ્યા હતા. સવારે શિરામણ વખતે સૌની હાજરીમાં સૂરજે કહી દીધું, આ બાઈને હું રાજી ખુશીથી આ ઘરની વહુ બનાવું છું અને નવું નામ આપું છું, સાથે સાથે મારો પતિ પણ આપું છું. આજ પછી ચંદા મારી નાની બહેનની જેમ મારી સાથે જ રહેશે, કોઈએ ના પાડવાની નથી. અરે, તારા પત્ની સુરજબાઈ આવું કહી દીધું? તમે તો કહેતા હતા કે સુરજબાનો સ્વભાવ બાળી નાખે તેવો છે. હા, પણ આ જગતે સૂરજના પ્રતાપે જીવી રહ્યું છે. સૂરજે વિચારી લીધું હતું કે એ નિરાધાર છે, જુવાન છે, સ્ત્રી કોઈ પણ જાતના સંબંધ વગર આ સમાજમાં જીવી શકે નહીં. લોકો ભાત ભાતની વાતો કરશે, એના કરતાં એના માથા ઉપર પતિના નામનું ઓઢણું મૂકી દેવામાં આવશે ને તો લોકોના મોં ઉપર કાયમ માટે હંમેશા તાળું વસાઈ જશે. સૂરજનો નિર્ણય સુપ્રીમ કોર્ટનો મોટો ચુકાદો જાણે કે હતો. બધાએ સ્વીકારવાનો જ રહ્યો. બીજા દિવસે મારા અને ચંદાના લગ્ન થઈ ગયા. કોઈ પણ જાતની કાનૂની પ્રક્રિયા કર્યા વગર સંસાર પણ શરૂ થઈ ગયો. આજે 1.5 દાયકા પછી પણ અમારા પ્રવાસમાં નાનો સરખો બમ્પ કે ખાડો આવ્યો નથી. અમે પ્રેમનો ગુણાકાર જ કરી જાણ્યો છે. પરંતુ બાપુ, બંને પત્નીઓથી કુલ કેટલા સંતાનો થયા તમારે? સૂરજ ગર્ભવતી હતી. એણે પૂરા મહિને દીકરીને જન્મ આપ્યો. અમે ત્રણેય જણાએ નક્કી કર્યું કે ઘરમાં ચંદાને એક દીકરો છે અને સૂરજની એક દીકરી, ત્રીજું સંતાન નથી જોઈતું. બસ, અમારા બંને બાળકો સરસ રીતે ઉછરી રહ્યા છે. આંગણે આવેલી એક નિરાધાર સ્ત્રીને આશરો આપવાનું અને એના દીકરાને પોતાનો દીકરો માનીને અમારો વારસો આપવાનું પવિત્ર કાર્ય મારી રાજપૂતાણીએ કર્યું છે. જુવાન ડ્રાઈવર ચાના મીઠા ઘૂંટડા ભરતા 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 વિચારી રહ્યો હતો, વાહ, સૂરજ અને ચંદાની આવી જોડી તો આસમાન પાસે પણ નથી. માતાજી તમારી આ ત્રિપુટીને અખંડ રાખે. સત્ય ઘટના છે મિત્રો. સૂરજબાની દીકરી અત્યારે આઈપીએસ થઈ ગયા છે અને ચંદાબાનો કુંવર હાલમાં અમેરિકામાં વેલ સેટલ છે, સારી નોકરી કરી રહ્યો છે.
આવા જ જાણવા લાયક અને નવા વિડીયો જોવા માટે મિત્રો, અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને આ વિડીયો સારી લાગે તો વિડીયોને લાઇક કરવાનું, શેર કરવાનું ભૂલતા નહીં. તો ચાલો મિત્રો, ફરીથી એક નવી મોટિવેશનલ સ્ટોરી લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.